સ્વર્ગસ્થ પિતા બચુભાઈના આરોગ્ય સેવા મંત્રને આગળ વધારતા હેમંતભાઈ રાંભિયા. બિદડામાં આરોગ્ય સેવા ઊભી કરનાર સ્વર્ગસ્થ બચુભાઈ રાંભિયાના પુત્ર હેમંતભાઈ રાંભિયા સાથે મા આશાપુરા ચેનલની મુંબઈની ખાસ મુલાકાત.
મિત્રો, maa Ashapura channel Kutch Gujarat GTPL 273 number ઉપર પ્રસારણ અને ખાસ અમારી ટીમ આજે હું પરેશ જોશી, મારી સાથે ઋતુરાજસિંહ જાડેજા, દિલુભા જાડેજા, અમારી ટીમ મિત્રો મુંબઈના પ્રવાસે છે. આવતા સાતમા મહિનાની 7 તારીખે કચ્છી નવું વર્ષ અષાઢી બીજ એ નજીકમાં છે. ખાસ મુંબઈ અને કચ્છમાં આપણા જે ભાઈઓ વસે છે, સંઘર્ષ કરી અને આગળ વધ્યા હોય છે, એમને શુભેચ્છા પાઠવવા ને જીવનમાં કેવી રીતે આપણે આગળ વધીએ, પ્રેરણા મળે એ માટેના અમારા જે પ્રયાસો છે. તો અમારી જ્યારે ટીમ મુંબઈના પ્રવાસે છે તો અમને ઘણા બધા સૂચનો આવ્યા કે બિદડા આપણું જે માંડવી તાલુકાનું આરોગ્ય ક્ષેત્રનું જે હબ કહેવાય અને દેશ અને દુનિયામાં અવ્વલ નંબરની જ્યાં સેવાકીય પ્રવૃત્તિઓ આરોગ્ય ક્ષેત્રે થતી હોય એ બિદડા સર્વોદય ટ્રસ્ટના હું કહીશ કે જે સ્થાપક બચુભાઈ રાંભિયા, એમને આપણે ભૂલી ન શકીએ. એમનું જે યોગદાન અને એ સમયની અંદર જે જ્યારે બીમારીઓ લોકોને લાગુ પડતી ત્યારે કોઈ એવી સુવિધા નથી અને એ સમયની અંદર જ્યારે બિદડા આરોગ્ય સેવા શરૂઆત થઈ ત્યારથી લઈ અને અત્યાર સુધી હજારો લાખો દર્દીઓ એ સેવાનો લાભ લઈ ચૂક્યા છે. તો એ બચુભાઈ રાંભિયાના સુપુત્ર હેમંતભાઈ રાંભિયા, જેમનું કચ્છની અંદર, મુંબઈની અંદર મોટું નામ છે. આરોગ્ય સેવા હોય, શિક્ષણ સેવા હોય, હંમેશા હેમંતભાઈ અગ્રેસર રહેતા હોય છે. તો એમની સાથે આજે આપણે મુલાકાત કરશું. હેમંતભાઈ, મા આશાપુરા ચેનલમાં આપનું સ્વાગત છે. યોગા સેન્ટર તારામતી વેલનેસના તેઓ ચેરમેન છે. તો આજે બિદડા સર્વોદય ટ્રસ્ટ હું ચોક્કસ કહીશ કે જે એક સમય હતો બચુભાઈના પ્રયાસોથી અને સંસ્થાના જે ટ્રસ્ટીઓ એમના પ્રયાસોથી અગ્રેસર રહેલ, ત્યારે આજે પણ એ સંસ્થા આજે આરોગ્ય ક્ષેત્રમાં દેશ વિદેશમાં મોટું નામ કમાવ્યું હોય અને જેનો સિંહ ફાળો અત્યારે આપણે જોઈ શકીએ એ હેમંતભાઈ આજે આપણી સાથે છે. તો હેમંતભાઈ, ખાસ મુંબઈ જેવી મહાનગરીમાં આજે સમય કાઢી અને આપ અહીંયા ઉદ્યોગપતિ છો, આપનું મોટું અહીંયા નામ છે મુંબઈની અંદર, એ સમય કાઢી અને કચ્છમાં આવો છો અને કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિઓનો વ્યાપ વધે એ માટેના આપના પ્રયાસો જે થઈ રહ્યા છે, તો એ વિશે આપ શું કહેશો?
નમસ્કાર, જય હિન્દ.
આ બિદડા સર્વોદય ટ્રસ્ટ, જે પરેશભાઈએ જણાવ્યું કે લાસ્ટ 50 વર્ષથી સ્ટાર્ટિંગ કરી હતી કેમ્પ યોજવાની અને પછી 1980થી હોસ્પિટલ બનાવી, એને હવે મતલબ કાફી આગળ લઈ જવામાં આવ્યું છે. અને એક છત્રછાયાની અંદર બિદડા સર્વોદય ટ્રસ્ટમાં જે બચુભાઈ રાંભિયાએ અને એનાથી પહેલાં ટ્રસ્ટની સ્થાપના જે કલ્યાણજી માવજી પટેલ એ કરી હતી 1972માં, એ મોટું વટવૃક્ષ બની ગયું છે. પહેલાં અહીંયા હોસ્પિટલ એલોપેથીની સ્થાપના થઈ, એનાથી પહેલાં બધા કેમ્પો ઓર્ગેનાઇઝ કરતા હતા અને બહારથી ડૉક્ટર્સ આવતા હતા અને બહુ ઉત્તમ કક્ષાની સુવિધાઓ પ્રદાન કરતા હતા. પછી આગળ વધીને એમાં દરેક ફેકલ્ટીઝ એનું આવરણ કરવામાં આવરી લેવામાં આવી અને બહારથી એટલે મુંબઈ, અમેરિકા, ઇંગ્લેન્ડ બધી જગાથી એ જાન્યુઆરી મહિનામાં જે મેઇન કેમ્પ થતો હતો ત્યારે ડૉક્ટર્સ આવતા હતા. પછી કેમ્પ્સની સંખ્યા વધવામાં માંડી, 3 મહિને થવા લાગ્યા, હમણાં તો દર મહિને કેમ્પ થાય છે. તો બેઝિકલી આ આજના સમયમાં હોસ્પિટલ પછી જ્યારે કચ્છમાં ભૂકંપ આવ્યો 2001માં, ત્યાર પછી ફિઝિયોથેરાપી રિહેબ સેન્ટરની સ્થાપના થઈ. ત્યારે 2004માં આખી ઇન્સ્ટિટ્યૂટ તૈયાર થઈ ગઈ અને one of the best institute છે આખા ઇન્ડિયામાં. આપણને અહીંયા રાષ્ટ્રપતિના 3 અવોર્ડ મળી ચૂક્યા છે હજી સુધી. એના પછી 2009માં આપણે શરૂઆત કરી નેચરોપેથી અને યોગા સેન્ટરની. હું 2007માં જોડાયો આ પ્રવૃત્તિ સાથે એઝ અ ડિરેક્ટર. એમાં નેચરોપેથીનું જે બેઝિક કોન્સેપ્ટ હતું, બેઝિક પ્લાનિંગ હતું, એ કરીને આપણે 2009માં શરૂ કરી છે. ત્યાર સુધી બચુભાઈ બધું આ ટ્રસ્ટમાં બધું સારી રીતે કામ જોતા હતા. એમણે મેઇન સુપરવાઇઝ કરીને નેચર ક્યોર સેન્ટર બનાવ્યું. 2014માં જ્યારે એમનું એ દિવંગત થયા, અવસાન થયું, ત્યાર પછી આપણે ટ્રસ્ટમાં વધારે સક્રિય થયા અને 2018માં સ્થાપના થઈ. ત્યાર પછી વેલનેસ સેન્ટરને આગળ વધારીને એમાં ઘણી બધી સુવિધાઓને એડ કરવામાં આવી અને યોગ ઉપર વધારે ધ્યાન દેવામાં આવ્યું. એટલે આ આજના સમયમાં આપણી હોસ્પિટલ અને જેને આપણે આરોગ્યધામ કહીએ છીએ, કે એમ પટેલ આરોગ્યધામ બિદડા કચ્છ, એમાં 4 વર્ટિકલ છે. એક એલોપેથી હોસ્પિટલ છે, એક ફિઝિયોથેરાપી રિહેબ સેન્ટર છે, એક રતનવીર નેચર ક્યોર સેન્ટર છે અને ચોથું Taramati yoga wellness centre with V trans rejuvenation centre છે.
ખાસ આપણે હેમંતભાઈ વાત કરીએ તો માંડવી, અબડાસા, મુન્દ્રા વિસ્તારમાંથી આપણી જે બિદડા આરોગ્ય સેવા છે એનો હજારો લાખો દર્દીઓ લાભ લઈ રહ્યા છે. ટૂંક સમયમાં આપણો એવો પ્લાન છે કે જે જટિલ જે રોગો છે અમુક જે સર્જરી માટે આપણે દેશમાંથી વિદેશમાં જવું પડતું હોય, અમદાવાદ કે એ બાજુ જવું પડતું હોય, મોટા માણસો હોય એમને અમેરિકા કે જવું પડતું હોય, હવે સ્થાનિક પણ એ સેવાનો લાભ મળી રહેશે એ માટેના આવતા સમયમાં પ્રયાસો કરવાના છે, તો એ વિશે જણાવશો.
હમણાં આપણે જે ઓટી ફેસિલિટી છે, ડૉક્ટર્સ તો મતલબ સુપર સ્પેશિયાલિટીઝના ઘણા બધા આવે છે. હમણાં લેટેસ્ટમાં આપણે ન્યુરોસર્જરી, ન્યુરો ફિઝિશિયન એ બધા એડ કર્યા છે. હમણાં એક અમેરિકા એનઆરઆઈ દાતાએ આપણને સિટી સ્કેનનું માટે 2 કરોડથી ઉપર એનું અનુદાન કર્યું છે, તો એ સિટી સ્કેન પણ આપણી ત્યાં આવી જશે. તો આ બધી ફેસિલિટીઝ જે તમે કહ્યું કે આના માટે આપણે એડવાન્સ ફેસિલિટી જોઈએ, સર્જરી કરવી હોય તો, અને બહાર ન જાય એના માટે આપણે ઘણા બધા સાધનો અહીંયા વસાવી રહ્યા છીએ. એકચ્યુઅલી સ્પીકિંગ, આપણી હમણાં રિસેન્ટલી યુરોલોજીનો કેમ્પ થયો, પછી એના પછી સ્પાઇન સર્જરીનો કેમ્પ થયો. તો આ બધા સાધનો આપણે વસાવી રહ્યા છીએ અને અપગ્રેડેશન ચાલુ છે. એટલે આપણા જે લોકલ માણસો છે એમને બહાર જવાની જરૂરત નહીં રહે અને અહીંયા જ બધું એનું નિદાન થઈ જાય, સર્જિકલ વર્ક થઈ જાય. અને જો નહીં થઈ શકે તો પછી આપણે બીજી આપણી સાથે જે અટેચ્ડ હોય છે, મુંબઈ કે નડિયાદ કે આ બાજુ અમદાવાદ કે હોસ્પિટલ છે, એની સાથે આપણે એ લોકોને ટ્રાન્સફર કરીએ છીએ. પણ આપણે રાહતના દરે અથવા ઝીરો કોસ્ટ ઉપર એ લોકોનું કામ થઈ જાય છે અને આરોગ્યની ક્ષેત્રે મતલબ આપણે એ લોકો માટે ઘણું બધું કરી શકીએ છીએ જે વિચારી પણ ન શકાય.
ખાસ હું હેમંતભાઈ જણાવું કે આપણા આરોગ્યની કાંઈ પણ જ્યારે કાર્યક્રમો હોય, કાર્યો આપણે કરતા હોઈએ તો એની નોંધ પણ લેવાતી હોય છે. રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર પણ હોય, આપણા રાજ્યપાલ પણ ત્યાં આવી ગયા છે. તો અનેક એવી સેલિબ્રિટીઝ જે આપણા આરોગ્યધામની સેવાને બિરદાવી છે, તો એ વિશે જણાવશો.
હમણાં 4થી 5 મહિના પહેલાં આપણે જ્યારે મેઇન કેમ્પ હતો જાન્યુઆરીમાં, ત્યારે ગુજરાતના રાજ્યપાલ સાહેબ, માનનીય રાજ્યપાલ શ્રી અહીંયા વિઝિટ કરી હતી અને એમનો મેઇન બે ફિલ્ડમાં, મતલબ બે ક્ષેત્રોમાં એમને બહુ વધારે રુચિ હતી, એક નેચરોપેથી અને બીજું ઓર્ગેનિક ફાર્મિંગ. તો એમણે મતલબ આપણા જે મેઇન પર્પઝ છે કે મેઇન જે ઉદ્દેશ છે કે અહીંયા જ્યાં સુધી બને ત્યાં સુધી માણસોએ નેચર સાથે કનેક્ટેડ રહેવું જોઈએ અને બીમાર ન થાય એના માટે શું શું જરૂરી છે કે આપણું ઉત્તમ શુદ્ધ સાત્વિક જમવાનું હોય, શુદ્ધ હવા હોય, પાણી હોય શુદ્ધ, અને બાકી યોગ અભ્યાસ કે નેચરોપેથી દ્વારા જે શરીરને ડિટોક્સ કરવાનું હોય, શુદ્ધિકરણ કરવાનું હોય, એ બધું અહીંયા થાય છે. તો એ આ બધી સેવાઓ માટે એમણે ઘણું બધું મતલબ અમને અભિનંદન આપ્યા અને સાધુવાદ કહ્યા હતા. બીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે એમણે જ્યારે ઓર્ગેનિક ફાર્મિંગ માટે જોર આપ્યું ત્યારે આપણે આજના જમાનામાં એ અગત્યનું બની રહે છે, કારણ કે જે મિલ્ક છે, દૂધ છે અને જે આપણે જે ખાઈએ છીએ, સબ્જી હોય, વેજીટેબલ્સ હોય, શાકભાજી, ફ્રૂટ્સ હોય, વિધાઉટ the use of, મતલબ આપણે એને ઉગાડી શકીએ, ખેતી કરી શકીએ એની, અને એમાં ફર્ટિલાઇઝર જે કેમિકલ્સવાળા હોય એ નહીં યુઝ કરીએ અને એમાં પેલી પેસ્ટિસાઇડ એટલે આ દવાઓ નહીં નાખીએ, સ્પ્રે કરીએ, એનાથી જે નુકસાન થાય છે એ બધું રાજ્યપાલશ્રીએ આપણને જણાવ્યું હતું. અને એમણે કહ્યું કે આ તમે પ્રમોટ કરો કે ઓર્ગેનિક ફાર્મિંગ થશે ભવિષ્યમાં તો ઘણા બધા હમણાં જે રોગ છે, કેન્સર જેવા રોગ છે, એ બધા એના દ્વારા થાય છે, કારણ કે આપણને ખબર નથી પડતી કે ફાર્માસ્યુટિકલ કંપનીઝ કઈ કઈ અને આ બીજી ફર્ટિલાઇઝર કંપની આમાં યુઝ કરે છે, જે આપણે પેસ્ટિસાઇડ્સ હોય છે કે ફર્ટિલાઇઝર હોય છે. તો એને માટે આપણે પણ પર્યાવરણ અને આ જે ઓર્ગેનિક ફાર્મિંગ છે એના ઉપર વધારે ને વધારે ધ્યાન આપવું પડશે. અને બીજી જે આપણું પશુધન છે, એમાં ગાયો છે, એમનો ચારો હોય કે એમને જે જરૂરી હોય એના હિસાબે આપણે એમની ઉછેર કરીએ, આપણે પ્લાનિંગ કરીએ કે એમાં જે મેલ કાફ કે આપણે જે ગાયની એક સ્પેનમાં એમની એક જીવનમાં સમજો 18 વર્ષ જીવે ત્યારે 7-8 વાર એની પ્રસૂતિ થાય, તો એમાં 4 મેલ કાફ હોય, 4 વાર બીજી કાઉ એટલે ગાય બને. ત્યારે આપણે આ બધાનું પ્લાનિંગ કરી અને ખેતીની સાથે સંકળાય, ઓર્ગેનિક ફાર્મિંગ સાથે પર્યાવરણનું ધ્યાન રાખીએ અને એ બધું આયોજન કરીએ તો આ ભારત વર્ષમાં ભવિષ્યમાં જે આપણા પ્રધાનમંત્રી શ્રી છે, મોદીજી છે, એમનું પણ વિઝન છે કે આપણે આ તરફ જઈએ વધારે અને આ બાજુ આપણે યોગ અને નેચરોપેથી તરફ જઈએ તો જ્યારે માણસ બીમાર જ નહીં પડે, પછી આ બધું જ્યારે જીવનમાં ઇમ્પ્લિમેન્ટ થઈ જશે તો પછી આ બધી દવાઈઓનો એનું બધું જરૂરત પણ નહીં રહે. એટલે આપણે એના માટે વધારે ને વધારે પ્રયત્ન કરીએ છીએ કે આ તરફ લોકોનું ધ્યાન આકર્ષાય. અને સ્પેશિયલી આજના જમાનામાં જે સોશિયલ મીડિયા અને મોબાઈલ્સ અને ઇન્ટરનેટ એજ છે, ત્યારે જે આજની યંગ એજમાં માણસોને એક એડિક્શન થાય છે, એક નશો થાય છે કે એના વગર ચાલતું જ નથી. જરા જરા વારમાં જોઈ જઈએ કે મોબાઈલમાં શું આવ્યું છે નવું, અને પછી એટલું બધું એડિક્શન થઈ જાય છે. એ બધું એના જે રેઝ હોય છે એ આંખને ખરાબ કરે છે, માઇન્ડને ખરાબ કરે છે અને તમારા માઇન્ડમાં જેટલી સ્પેસ હોય છે એ ઓક્યુપાય કરે છે. એનું એટલું બધું ઇન્ફોર્મેશન આવે છે જે જ્ઞાનની જરૂર નથી એવું પણ જ્ઞાન આવે છે અને આપણે એ બધું ગ્રહણ કરીએ છીએ. એટલે એ લોકો પછી સ્પોર્ટ્સ કે પેલા જૂના જમાનામાં જે એમની પાસે સમય હતો, યંગ પેઢી પાસે, યુવાનો પાસે, એનો ઉપયોગ ખાલી હોય તો આ ચીજોમાં થાય છે. એટલે આ બધું જરૂરી છે કે આપણે જૂના સમયમાં જે અમુક આપણી જે રહેવા કરવાની સ્ટાઇલ હતી એને પાછળ આપણે પાછું ફરીથી લઈ આવીએ અને આવી ચીજોનો ઉપયોગ જરૂરત પ્રમાણે જ કરવો જોઈએ, એવું મારું માનવું છે.
મિત્રો, હું ચોક્કસ કહીશ કે હેમંતભાઈ બચુભાઈ રાંભિયા એ એક શ્રી કૃષ્ણના ઉપાસક છે. યોગ નિયમિત કરવું પોતે કરે છે, સાથે ત્યાં યોગ કેન્દ્ર પણ બિદડામાં સ્થાપિત કરેલું છે, જ્યાં હજારો દેશ વિદેશથી અનુયાયીઓ આવે છે અને યોગ અભ્યાસ કરે છે અને સ્વસ્થ બને છે. આ મિત્રો આપણા માટે ગૌરવની વાત કહેવાય, કચ્છનું આપણું ગૌરવ. ને જ્યારે મુંબઈમાં આપણે એમનું ઇન્ટરવ્યૂ લેતા હોઈએ, એ સમય કાઢી અને મેં એમને ફોન કર્યો, હેમંતભાઈ આજે મુલાકાત કરવી છે, તો એમને પણ ગૌરવ થયું. તો હેમંતભાઈ, ખાસ આપણે બિદડા આરોગ્ય ક્ષેત્રની વાત કરીએ તો ત્યાં આપણી પાસે ઘણા બધા આપણે છે તે સેવા આપતા હોય છે, તો એમની સેવાને કેવી રીતે બિરદાવશો? આપણા કર્મચારીઓ હોય, આપણા ડૉક્ટરો હોય, દાતાઓ યોગદાન વધુ મળે છે અને હજી પણ દાતાઓનું વધુ યોગદાન મળે એ માટે આપ શું કહેશો?
આપણી જે પ્રવૃત્તિઓ છે એ બેઝિકલી આરોગ્યલક્ષી છે. એમાં બંને ટાઈપની પ્રવૃત્તિઓ છે કે જીવનમાં જે પણ માણસ કોઈ બીમારી થાય એના પછી ઈલાજ માટે, તો એ બધું આપણી ત્યાં થાય છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જ્યારે આ જમાનામાં ટેકનોલોજી અને સાયન્સનો વિકાસ થઈ રહ્યો છે તો આપણને સાધન વધારે ને વધારે જોઈએ. પ્લસ ડૉક્ટર્સ હમણાં જે સુપર સ્પેશિયાલિસ્ટ હોય કે એડવાન્સ્ડ બીમારીઓનો ઈલાજ કરતા હોય, એ લોકોને આપણે અહીંયા લાવવા હોય અને એના માટે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું હોય, આખું સંકુલમાં એ બધું અપગ્રેડેશન કરવું હોય તો એની જરૂરત પડે છે આપણને ફંડ્સની. એટલે એના માટે અત્યાર સુધી તો દાતાઓનો બહુ સહકાર મળ્યો છે. બચુભાઈ રાંભિયા જ્યારથી સ્ટાર્ટ કર્યું હતું ત્યારે એમને પણ અતિ મતલબ સહકાર મળ્યો. પછી એમના ગુડવિલથી, એમના નિસ્વાર્થ ભાવથી, નિષ્કામ કર્મયોગથી એમને બહુ જ સારું અનુદાન મળતું હતું. એના પછી પણ આપણે જે પણ વિકાસ કર્યો છે હજી સુધી દાતાઓનો બહુ સારો સહકાર મળી રહ્યો છે. હવે સીએસઆર નવું આવ્યું છે કોર્પોરેટ વર્લ્ડમાં, આપણને એ લોકો સહકાર આપી રહ્યા છે, પણ એના માટે હજી વધારે જાગૃતિ કરવાની જરૂર છે. કચ્છમાં બહુ ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ આવે છે, ઘણી બધી લાઈક પોર્ટ એક્ટિવિટીઝ થઈ રહી છે, તો ઘણી બધી કંપનીઝ છે, એ લોકોએ આપણા માટે આ આપણી પ્રવૃત્તિ જોઈને એને અનુદાનની જે જરૂરત હોય છે એ પૂરી કરાવવા માટે સહકાર આપવો જોઈએ. બાકી અહીંયા આટલા વર્ષોથી જે કેમ્પ્સ થાય છે જે અહીંયા ડૉક્ટર્સ બહારથી આવે છે, જે નિસ્વાર્થ ભાવથી કોઈ પણ પ્રકારની ફીસ વગર લઈને અહીંયા સેવા આપે છે. આપણા વોલન્ટિયર્સ ભાઈ છે, આપણા કર્મચારી હોય છે સ્ટાફના, એ બધા સમયને જોયા વગર આ આપણા દર્દીઓ માટે ઇલાજ કરે છે કેમ્પ્સ વગેરેના ટાઈમમાં અને ખડે પગે સર્વિસીસ આપે છે. તો આપણા જે ચાર પિલર્સ છે મેઇન, કે ડૉક્ટર્સ, વોલન્ટિયર્સ, મેનેજમેન્ટ, ટ્રસ્ટીઝ અને ડોનર્સ, એ ચારેય જ્યારે પિલર્સ એકદમ સ્ટ્રોંગ હશે તો આપણું ડેફિનેટલી વિકાસ ચાલુ જ રહેશે અવિરત રીતે. અને એના માટે આપણે ભવિષ્યનું પ્લાનિંગ કરવું જ પડશે અને આપણી સેવાઓ નિસ્વાર્થ ભાવે અને કોઈ પણ જાતના ભેદભાવ વગર, માનવતાની દ્રષ્ટિએ અને કોઈ પણ પ્રકારની મતલબ ઓલા ઘાલમેલ વગર, એટલે ટોટલ ટ્રાન્સપરન્સી અને ઈમાનદારીથી આપણે જો આ સેવાઓ ચાલુ રાખશું તો મને લાગે છે કે એ ભવિષ્યમાં પણ ચાલુ જ રહેશે અને સારામાં સારા લોકો જોડાઈ શકશે ફ્યુચરમાં અને એનું બધું આ પ્રવૃત્તિઓ લાંબા લાંબા સમય સુધી ચાલુ રહેશે.
ખાસ આપણે 29/6ના જે આપણો કાર્યક્રમ છે એ વિશે આપણા દર્શક મિત્રોને જણાવશો.
29/6ના આપણે એક સત્સંગનું આયોજન કર્યું છે. શ્રી વેલજી ઠાકરસિંહ પટેલ એ મારા ફેમિલીના, મતલબ મારા પરનાના થાય, મધરના દાદાજી, એમ એ બહુ મોટા દેશભક્ત હતા. સ્વતંત્રતાની લડાઈમાં યુવાન વયે ભાગ લઈને પછી પોંડિચેરીમાં જઈને અરબિંદો સાથે જોડાઈને સાધના કરી હતી. પછી એડવાન્સ સાધના પૂરી થયા પછી અહીંયા આવીને સાધનાશ્રમની સ્થાપના કરી અને એક સુંદર આયોજન અહીંયા સાધનાશ્રમમાં છે. ત્યાં એક બહુ અત્યંત મતલબ ઉપયોગી એવી અને આપણા સનાતન ધર્મ માટે જે સાહિત્ય છે, totally right from Vedic age till મતલબ બ્રિટિશ પીરિયડ સુધી જેટલી બધી બુક્સ છે અને રેયર બુક્સ છે, એટલે એકદમ જેને કહીએ ને કે દરેક સબ્જેક્ટ આપણા સનાતનમાં જે પણ સબ્જેક્ટ્સ, વિષય અને જ્ઞાનનો વિકાસ થયો છે એ બધા સબ્જેક્ટને આવરી લઈને બધી બુક્સ અહીંયા અવેલેબલ છે. અને એમણે જે સાધનાશ્રમ બનાવ્યું, પોતાના સાધકો, પ્રાઇવેટ સાધકો, જો સિરિયસ સાધક હોય એમને એ ગાઈડન્સ આપતા હતા. એક અંડરગ્રાઉન્ડ મેડિટેશન હોલ છે અહીંયા અને એ એમના સમયથી પછી અને હમણાં તો એ જ્યારે 1966માં દિવંગત થયા, સ્વર્ગવાસી થયા, એના પછી જે પણ એમના જૂના ભક્તો હતા એ બધા એમના તિથિના, પુણ્યતિથિના દિવસે અહીંયા 29ના એક સંગીત, કીર્તન, ભજનનો એક કાર્યક્રમ આયોજન કરે છે. તો એના માટે આપણે સૌને આમંત્રણ છે. સમય છે 3:30થી 5:30, બિદડા સાધનાશ્રમ. આપ સૌ આવીને એક પ્રોફેશનલ સંગીત કાર્યક્રમ છે જેમાં સિર્ફ ભજન કીર્તન જ અને સત્સંગ થશે.
ભાઈ, ઘણી બધી જાગૃતિ આવી ગઈ છે, વૃક્ષોનું રોપણ થઈ રહ્યું છે, જળ સંચય ક્ષેત્રે પણ ઘણી બધી સંસ્થાઓ અગ્રેસર રહી છે. પર્યાવરણને બચાવવું હશે તો વૃક્ષોનું વાવેતર, પાણીને બચાવવાનું હશે તો જળાશયો ઊંડા કરવા પડશે. તો આ બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે. ત્યારે અષાઢી બીજ કચ્છી નવું વર્ષ નજીકમાં છે. કચ્છ, ગુજરાત, દેશ વિદેશમાં, મુંબઈમાં આપણા કચ્છી માડુઓ ઘણા વસે છે, એમને આપ શું સંદેશો પાઠવશો?
મેં પહેલાં પણ જણાવ્યું કે આપણા જીવન માટે પર્યાવરણ એટલે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ, શુદ્ધ હવા, શુદ્ધ ખાવા પીવાનું, જલાશય, પાણી એ આપણા જીવનની ડોર છે. આપણી પાસે હમણાં છેલ્લા થોડાક વર્ષોથી વરસાદ પણ સારો પડી રહ્યો છે, તો મેઇન એનું કારણ એ છે કે આપણે ઝાડ વાવીએ છીએ અને ઘણા બધા સ્મૃતિવન જેવી એક્ટિવિટીઝ ચાલુ રહી છે અને જેટલું આપણે ઝાડો વાવશું એટલી વરસાદની અટ્રેક્શન વધારે રહેશે અને વરસાદ સારો પડશે તો આપણા જળાશયો ભરાશે અને જળાશયો માટે આપણે જે ચેક ડેમ્સને પહેલાંના જે બધા હતા એ વધારે ને વધારે એક્સપેન્ડ કરવા જોઈએ, ડીપ કરવા જોઈએ અને ઊંડા કરવા જોઈએ. અને વરસાદથી જે પાણીનો સંચય થાય છે, શુદ્ધ પાણી હોય છે વરસાદનું, એ ખેતી માટે કે પીવા માટે અને ગ્રાઉન્ડ લેવલ વોટર ચાર્જિંગ માટે પણ બહુ સારું હોય છે. તો એના માટે પર્યાવરણ માટે અને જળ સંચય માટે જેટલું જરૂરી છે આજના જમાનામાં એ સૌથી મતલબ અગત્યની વાત છે. કચ્છના જે જીવન દોરી છે, કચ્છની જે બેઝિક ઇકોલોજી છે એનું બેલેન્સ કરવા માટે, અને એના માટે સરકાર પણ પ્રયત્ન કરે છે અને પ્રાઇવેટ ઘણા બધા લોકો એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો આપણે એના માટે દરેક વ્યક્તિએ ઝાડ વાવવા જોઈએ અને ગ્રીન પેચીસ બનાવવા જોઈએ અને જ્યાં સુધી સંભવ હોય ત્યાં સુધી water recharge, ground level water recharge માટે પ્લાનિંગ કરવું જોઈએ અને પોતાના જે રહેણાંક હોય છે એની આસપાસ જ્યાં પણ પોસિબલ હોય, સંભવ હોય ત્યાં સુધી એ કરવું જોઈએ. અને પર્યાવરણ હશે, શુદ્ધ હવા હશે, પાણી હશે અને સાત્વિક ભોજન હશે તો જ આ બધી આપણું જીવન છે એનું મહત્ત્વ આરોગ્યની દૃષ્ટિએ વધી જશે અને આપણે નિરોગી કાયા અને આનંદિત જીવન વ્યતીત કરવા માટે આપણે સફળ થશું.
તો દર્શક મિત્રો, આરોગ્ય ક્ષેત્રે આપણે જોઈએ છીએ કે હેમંતભાઈ એમના પિતાજીના ચીલે ચાલી અને આજે મોટું કાર્ય કરી રહ્યા છે કચ્છમાં તેમજ મુંબઈમાં. અને રાજ્ય સરકાર હોય, આપણી કેન્દ્ર સરકાર હોય, એ પણ એમની નોંધ લીધી છે અને ઘણા એવા એવોર્ડ પણ મેળવી ચૂકેલા એ આજે આપણી સાથે છે. અને કચ્છ અને ગુજરાત, દેશ વિદેશમાં આજે બિદડા સર્વોદયનું જ્યારે ટ્રસ્ટનું મોટું નામ હોય તો આપણે બચુભાઈને ન ભૂલવા જોઈએ. એમના પુત્ર હેમંતભાઈ, એમને પણ આજે આપણે એમનું જે યોગદાન છે એને ન ભૂલવું જોઈએ. તો આ ઇન્ટરવ્યૂ આપને કેવો લાગ્યો ચોક્કસ અમને જણાવશો. અને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આપણે પ્રાર્થના કરીએ કે હેમંતભાઈને વધુ શક્તિ આપે અને હેમંતભાઈ કચ્છમાં હંમેશા આપણું સૌનું આરોગ્ય સારું રહે એ માટેના પ્રયાસો કરતા રહે, એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, મારી સાથે ઋતુરાજસિંહ જાડેજા અને દિલુભા જાડેજા, મુંબઈ.
Thank you, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.